ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લા પંચાયત, લાલ બજાર પીએચસી અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે સ્થાનિકો માટે આ કેમ્પ યોજાયો, જેમાં વરિષ્ઠ નાગરિકોએ કેમ્પનો લાભ લીધો. કેમ્પમાં સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજરોજ ભારત સરકારની આયુષ્યમાન વયવંદના યોજના હેઠળ એવા વડીલો કે જેમની ઉંમર 70 વર્ષ પૂર્ણ થઈ ગઈ છે, એમના આયુષ્યમાન કાર્ડ કઢાવવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ હેઠળ આપણા પરિવારના જે વડીલો છે એમને ભારત સરકાર તરફથી 10 લાખ સુધીનો વીમો આપવામાં આવે છે અને આના હેઠળ ખરેખર જરૂરિયાતમંદ હોય એવા પરિવારના વડીલોને ભારત સરકાર દ્વારા આ આર્થિક સહાય આપવામાં આવે છે.